જેને જેને ભગવાન મળ્યા એને કેવો ખપ હતો. હે ઉદયપુરના ઝમકુબાઈ, અરે ખાલી એણે વાત સાંભળી કે ગુજરાતની અંદર ભગવાન છે અત્યારે ઘોર કડીકાળની અંદર પ્રગટ સ્વામિનારાયણ રૂપે, અને એ ઉદયપુરના ઝમકુબાઈને ભગવાનને મળવાની ઈચ્છા થઈ. એને ખબર નથી ગુજરાત કી બાજુ આવે, કેમ તો કે રાજરાણી ક્ષત્રિયાણી છે, ઓઝલમાં રે, બારે નીકળી ન શકે અને રાજમાંથી રજા મળે એમ કોઈ રીતે શક્યતા નથી. પણ એને ભગવાન સ્વામિનારાયણને મળવાનો જ્યારે ખપ જાગ્યો ને ત્યારે ક્ષત્રિયાણી બાઈ કે જે ઓઝલમાં રહેવા રહેનારી એક વખત જો રાજ દરબારમાંથી બારે ગઈ તો માથું હાથમાં લઈને જવું પડે કે પછી રાજા પોતાની આબરૂ ખાતર એને જીવતી ન રાખે, એ તો ચૂરે ચૂરા કરી નાખે. આવું જાણવા છતાં એ ઝમકુબાઈ રાત્રિના સમયે પોતાની બારીમાંથી સાડીઓનો દોરડો બનાવી અને ભગવાન સ્વામિનારાયણને મળવા માટે નીકળી ગયા. ખબર નથી ગુજરાત કી બાજુ, ખબર નથી સ્વામિનારાયણ ભગવાન ક્યાં છે, પણ મને ભગવાન સ્વામિનારાયણને મળવું છે ને, રાતો રાત નીકળી ગયા. સવાર પડી અને રાજાને ખબર પડી કે રાજરાણી તો દરબારમાં નથી, અને દસે દિશાની અંદર સૈન્યને છૂટું મૂક્યું છે. હા, અને રાણીને ખબર પડી કે સૈન્ય આવે છે, જો પકડાઈ ગઈ તો ભગવાન સ્વામિનારાયણને તો નહીં મળાય, પણ રાજા રાઈ રાઈ જેવા કટકા કરીને ફેંકી દેશે. તો શું કર્યું? અડખે પડખે જોયું હો, મરેલું ઊંટિયું, એનું હાડ પિંજર પડ્યું તો એની અંદર જઈને ઉદયપુરના રાજરાણી ઝમકુબાઈ એ મરેલા ઊંટિયાના હાડ માંસની વચ્ચે જઈને છુપાઈ ગયા. હવે લશ્કર ગયું છે, જ્યાં સુધી પાછું ના વળે ત્યાં સુધી જવાય નહીં. ત્રીજે દિવસે લશ્કર જ્યારે પાછું વળ્યું અને ત્યારે ઝમકુબાઈ છે હાડ પિંજરમાંથી બારે નીકળ્યા. ખાવા પીવાની તો દૂરની વાત, પણ દુર્ગંધ કેવી હશે? આપણે થોડીક દુર્ગંધ બે મિનિટ સહન નથી કરી શકતા, પણ એક ભગવાન સ્વામિનારાયણને મળવાનો ખપ હતો ને, તો ત્રણ દિવસ સુધી ભૂખ્યા તરસે દુર્ગંધની વચ્ચે ઝમકુબાઈ રહ્યા. અને પછી જ્યારે સૈન્ય પાછું વળ્યું ત્યારે આગળ વળ્યા, અને એને માટે ખપ હતો આટલો, ત્યારે ગુજરાતથી ભગવાન સ્વામિનારાયણ ત્યાં કને બ્રાહ્મણના વેશે પહોંચી ગયા અને પોતા સુધી પહોંચાડ્યા. ત્યારે એવો ખપ જાગ્યો. ત્યારે જ્યારે એવો ખપ જાગે ને ત્યારે ખુદ ભગવાન સ્વામિનારાયણ આપણને આવીને પોતાનું ચરણ આપી દેવા તૈયાર છે. એવો ખપ તો જાગે, તો ખપ જો આવી જાય તો આપણે ભગવાન સુધી પહોંચી શકીએ, બાકી ખપ વિના એવું થવાનું નથી. માટે સૌથી પહેલા પેલો કેળવવા જેવો આ સદગુણ છે.